અંબિકા તાલુકાના ગાંગડીયા ગામે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ. અંબિકા તાલુકાના ગાંગડીયા ગામે ઉત્તમભાઈ પટેલના ઘરે કોંગ્રેસના જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આજરોજ મીટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરીએ ભાજપ સરકાર પર પ્રહાર કરી જણાવ્યું હતું કે ભાજપ સરકારે વોટ ચોરી કરી છે તે બાબતે ઝુંબેશ ચાલી રહી છે, જેથી વોટ ચોરીનો મુદ્દો લઈ વોટ ચોર ગદી છોડના બેનર લગાવી મીટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારને જીતાડવા કોંગ્રેસના હોદ્દેદારોને અને કાર્યકર્તાઓને ઉપસ્થિત રહેલા ગ્રામજનોને કોંગ્રેસને મત આપી જીતાડવા અપીલ કરી હતી. આજની મિટિંગમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આજુબાજુના ગામના લોકો, કોંગ્રેસના હોદ્દેદારો, એઆઈસીસી મેમ્બર હેમાંગીબેન ગરાસિયા, માજી જિલ્લા પ્રમુખ મનહરભાઈ પટેલ, ઓબીસી પ્રમુખ હર્ષદભાઈ પટેલ, શાબુદ્દીનભાઈ મહામંત્રી, જશુબેન માજી મહામંત્રી, નિરીક્ષક યુબી વસાવા, ઉત્તમભાઈ પટેલ ગાંગડિયા ઉપસ્થિત રહ્યા હતા.
ગાંગડિયા ગામે આજે એક જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરીના અને સાનિધ્યની અંદર આજે કોંગ્રેસની જે મિટિંગ બોલાવવામાં આવી છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર આજે લોકો ઉપસ્થિત રહ્યા છે. લોકોના કામ ધંધા છોડીને પણ આજે હાજરી આપી એ જ બહુ મોટી એ વાત કહેવાય. એટલે આજના કાર્યક્રમની અંદર જે અહીં મહાનુભાવો ઘણા બધા છે, આપણે હેમાંગીબેન છે, મનોહરભાઈ છે, આપણા ટીડીઓ સાહેબ છે, આ બધા નામ અનાના અનામી જે લોકો અહીં ઉપસ્થિત છે એમને પણ આપણે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો પહેલા શરૂઆતની અંદર આપણે જિલ્લાના પ્રમુખ જે આનંદભાઈ ચૌધરી છે એમની સાથે આપણે વાત કરીએ કે આજનો જે કાર્યક્રમ છે એ મારો વોટ મારો અધિકાર, વોટ ચોર ગદ્દી છોડના જે નારા સાથે આજે એમનો જે કાર્યક્રમ હતો એ બાબતે આપણે મનોહરભાઈને જાણકારી મેળવીએ કે મનોહરભાઈ, આજે જે આપણે આનંદભાઈ, આજે આપણો જે વોટ ચોરનો અને આપણો મારો અધિકાર એ બાબતનો આજનો જે કાર્યક્રમ હતો એ આ બાબતે આપ શું કહેશો?
દેશમાં જ્યારથી ભાજપની સરકાર આવી છે ત્યારથી અને ખાસ કરીને ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલે છે, પરંતુ લોકોનો જે મત છે અને લોકોના જે સરકાર પ્રત્યેનું જે વલણ છે, સરકાર વિરોધી હોવા છતાં યેન કેન પ્રકારે એકસો વીસ, એકસો પચીસ, એકસો છપ્પન સીટો બીજેપી ગુજરાતમાં જીતે છે. અને એવું જ લોકસભાની ચૂંટણીમાં પણ મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, હરિયાણા હોય, ગોવા હોય, એ બધા રાજ્યોમાં જે પરિણામોમાં ફેરફાર થયા એનાથી કોંગ્રેસના નેતા રાહુલજી ખૂબ ચિંતિત હતા અને છેલ્લે કર્ણાટકના મહાદેવપુરા વિધાનસભામાં જે એક લાખ વોટો બોગસ નીકળ્યા અને એ ચોરી પકડી પાડી અને સતત ચૂંટણી પંચ પાસેથી ડિજિટલ ડેટા માંગવામાં આવ્યા, પરંતુ યેન કેન પ્રકારે ટાળવામાં આવ્યો અને જવાબ આપ્યા નહીં. પરંતુ સીધી ફરિયાદ કરતા ચૂંટણી પંચ સામેથી એમ કહે છે કે તમે એફિડેવિટ કરીને આપો તો અમે માનીએ. સરકાર અને ચૂંટણી પંચ એક તો ચોરી કરે છે ને ઉપરથી સીનાજોરી. ચૂંટણી પંચે એફિડેવિટ કરીને આપવું જોઈએ કે અમે કોઈ પણ પ્રકારના ગફલત કરતા નથી અને નિષ્પક્ષ રીતે આ ચૂંટણી થાય છે, પરંતુ જે ફરિયાદ કરે છે એની પાસે એફિડેવિટ માંગે છે. એટલે આખા દેશમાંથી પાંચ કરોડ સહી ઉઘરાવીને જે લોકો મત આપે છે અને લોકોને જેને શંકા છે કે અમારો વોટ કોઈ બીજા પક્ષને આપ્યું છે ને કોઈ બીજા પક્ષમાં જાય છે, એટલે લોકોને જે રીતે વાત કરીને અમે સમજાવીએ છીએ કે આ રીતે આખી ઝુંબેશ દેશમાં ચાલે છે અને વોટ ચોરી વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સહી ઝુંબેશ કરવાનું અભિયાન ચાલે છે. અને એના ભાગરૂપે ગાંગડીયા મુકામે નવા અંબિકા તાલુકાના મહત્વના આગેવાનો ઉપસ્થિત હતા અને કામના સમય હમણાં ડાંગરનું કામ ચાલે છે છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આપના માધ્યમથી આ અમારા કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીની પણ રણનીતિ નક્કી કરીને અમે આગળ વધીશું.
ઉપસ્થિત છે, એમની પાસે પણ થોડી થોડી વિગતો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપણી સાથે જે હેમાંગીબેન છે એમની પાસે થોડીક વિગતો આપણે જાણીએ. બેન, આજના કાર્યક્રમની અંદર જે યોજાયો એ બાબતે આપ શું કહેશો?
આજે જે વોટ ચોર ગદ્દી ચોર હેઠળ અમે જે પ્રોગ્રામ કર્યો એમાં ભાજપની સરકાર હંમેશા વોટ ચોરીને જ એ લોકો આવ્યા છે, કારણ કે કોઈ બી પ્રિડિક્ટ નહીં કરી શકે કે આજે અમને આટલી સીટો મળશે. એ લોકો અત્યારથી જ કહે કે આવતા વિધાનસભામાં અમને એકસો બ્યાસી મળશે. કેવી રીતે? આવી રીતે ચોરી કરીને. ગઈકાલે જ શિંદેની સરકારમાં એમના જ ધારાસભ્યએ કીધું કે વીસ હજાર વોટ મેં ચોરીને લાવ્યો છે. તો તમે વિચારો, એક સીટ પર વીસ હજાર જો ડુપ્લિકેટ મતો મળે તો કોઈ કાળે congress આવે નહીં. એટલે રાહુલજીએ જે એ લોકોની ચોરી પકડી અને જે એને લાઇટમાં લાવ્યા એ અમે પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને દરેક નાગરિક જાગૃત થાય કે અમારો મત અમારો અધિકાર છે અને એ રીતે congress party આગળ આવે એ માટેનો પ્રોગ્રામ.
આપણી સાથે માજી જિલ્લા
આટલું લાંબુ આવવાનું છે બધું?
આપ- આપણી સાથે અ, માજી જિલ્લા અ, પ્રમુખ પણ છે, એમની.
હું પૂર્વ પ્રમુખ મનહર પટેલ, મારી જોડે સુરત જિલ્લાના પ્રમુખ આનંદભાઈ ચૌધરી અને હેમાંગીબેન ઉપસ્થિત છે. ભારત દેશના જનનાયક ને લોકસભાના વિરોધ પક્ષના નેતાએ સમગ્ર દેશમાં એક ઝુંબેશ ઉપાડી. આ દેશમાં ભારતીય જનતા પાર્ટી વોટ ચોરી કરીને સત્તા ભોગવે છે, ત્યારે ખુલ્લેઆમ સમગ્ર ભારત વર્ષમાં ઝુંબેશ ચાલે છે. ગુજરાત પ્રદેશના અમિતભાઈ ચાવડાના આદેશથી ગુજરાતમાં અને ખાસ કરીને સુરત જિલ્લામાં આનંદભાઈ ચૌધરીના સાનિધ્યમાં વોટ ચોર ગદ્દી ચોર આ ઝુંબેશ અંતર્ગત મિસ કોલ અને સહી ઝુંબેશનો કાર્યક્રમ ચાલે છે. આજે અંબિકા તાલુકા નવો તાલુકો બન્યો છે, ત્યાં જબરદસ્ત ઉત્સાહ સાથે અમે આ કાર્યક્રમને સફળ કર્યો છે, ત્યારે હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતમાં ફરી એકવાર કોંગ્રેસની સરકાર આવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય હિન્દ, જય congress.